surat શહેરમાં ખાનગી બસો લઈને લડત ચલાવનાર ધારાસભ્ય અને માજી મંત્રી કુમાર કાનાણી ફરી મેદાને આવ્યા છે. અમદાવાદમાં ખાનગી લક્ઝરી બસો સર્જેલા અકસ્માતને લઈને કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું. અગાઉ ખાનગી લક્ઝરી બસોને લઈને લડત ચલાવનાર માજી મંત્રી અને હાલના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી નિવેદન આપ્યું છે. અમદાવાદમાં ખાનગી લક્ઝરી બસના સર્જેલા અકસ્માતને લઈને કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે ખાનગી લક્ઝરી બસની સમસ્યા તથા વારંવાર થતા અકસ્માતની અટકાવવા માટે લડત હતી, જેમાં પોલીસે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ, કે તેમ છતાં કોઈ જ કામગીરી ન કરાતા અકસ્માત સર્જાય છે.
ગઈકાલે અમદાવાદમાં જે ઘટના બની છે, પ્રતિબંધિત સમયની અંદર બસનો પ્રવેશ થયો છે અને એક યુવતીનું મૃત્યુ થયું છે. ખૂબ જ ગંભીર ઘટના છે. આવી ઘટનાઓ ન બને અને પ્રતિબંધિત સમયની અંદર ભારે વાહનોનો પ્રવેશ ન થાય, ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય, આવા ગંભીર અકસ્માતો ન બને એટલા માટે જ મેં surat શહેરની અંદર પણ પ્રતિબંધિત સમયની વાહનો ન આવે એના માટેના ખૂબ મોટી લડાઈ લડ્યો હતો અને આજે એ થોડો ઘણો સફળ પણ હું થયો છું. વરાછા વિસ્તારની અંદર તો પ્રતિબંધિત સમયની અંદર વાહનો આવતા નથી, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આજે બી surat શહેરની અંદર અનેક વિસ્તારોની અંદર પ્રતિબંધિત સમયની અંદર વાહનો આજે બી આવે છે. આ વાહનો પ્રતિબંધિત સમયમાં ન આવે, ટ્રાફિકની સમસ્યા ન થાય અને આવી ગંભીર અકસ્માતો ન બને, કોઈનું મૃત્યુ ન થાય, ઘરનો આધાર ના છીનવા જાય, એટલા માટે પોલીસ વિભાગે કડક રીતે એની કાર્યવાહી કરવી જોઈએ. પ્રતિબંધિત સમયની અંદર વાહનોનો પ્રવેશ ન કરવા દેવો જોઈએ.
અમદાવાદમાં ખાનગી લક્ઝરી બસના સર્જેલા ગમખ્વાર અકસ્માતને લઈને કડક કાર્યવાહી કરવાની માંગ કુમાર કાનાણીએ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.